ઓ વાલા આવો, જય માતાજી, જય ઠાકર. ઓ બાપ, ઠાકર કરે ઈ ઠીક હો. હા મોજ હા. આવો રાજુ મામા, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય ઠાકર. શું હાલે છે રાજુ મામા? જય અલખ ધણી, જય રામાપીર. હા, મારા રાજ મામાની મોજ હો. બસ મામા ભાગ્યા, માંગો 20 ને આપે 30, મારો દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ, રાજ મામા. ઓ રાજ મામાની મોજ હો ભાઈ. લાઈક ડન સાથે હો, રાજ મામાની એન્ટ્રી થઈ ગઈ. મામા માલમાં નથી ગયા? એ નીકળ્યું, હવે આમાં જ રહેવાનું છે. હે મામા, જય માતાજી, જય મહાકાલ. આ ભેહું મને જવું.
આધા રહેજો ભાઈ, મારા લાયક કરવી છે. હા ભાઈ, આગળ રહેજો, વિજયભાઈને લાઈક કરવી છે વાલા. હો વિજયભાઈ ગોહિલ, જય માતાજી. હવે મજામાં છીએ ભાઈ, આજ મુહૂર્ત કરીએ છીએ, હવે પછી હું કાંઈ હેડ પૂછતી નહીં આમાંથી. આવો આવો ગીતાબેન, જય હો તમારી, જય હો. માલમાં જાય છે ભાઈ, રાજમામા માલમાં જાય છે. લાઈક ડન ભાઈ બે. ઓકે ઓકે ગીતાબેન પટેલ, કેમ છો? મજામાં? શું ચાલે છે વિજયભાઈ? વિજયભાઈ ગોહિલ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય ઠાકર. બાકાજી કી બોલાવો ભાઈ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ગીતાબેન જય માતાજી એમ કહે છે વિજયભાઈ ગોહિલ તમને. જય દ્વારકાધીશ, જય ઠાકર. ઓહો, એસપી સાહેબ પધારા. જય માતાજી ભાઈ, જય માતાજી. વિજયભાઈ ઘડીકમાં બાય બાય. વાહ ભાઈ વાહ, હા મોજ. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મામા ગાયુંને હવે છોડો, પછી આમાં નામાં આપણે નથી રહેવાનું. ભાઈ લાઈક ડન કરતા જાજો. એસપી સાહેબ નો જય હો, જય માતાજી. બસ ભાઈ, અમારે હવે કારખાને જવું છે. હા ભાઈ, હા વિજયભાઈ, હા રાજુ મામા, રાજુ મામાને મોજ આવી ભાઈ. બસ 10 મિનિટ આવી ગઈ એટલે ઘણું થઈ જાય આપણે વાલા. હા મોજ, હા હા મામા, કેમ એટલા બધા દાંત આવવા મળ્યા? પાવડર સામે છે. જય માતાજી. આવી જાઓ આ બાજુ. જય હો, જય હો, જય ઠાકર સીતારામ. નાનું એવું નામ છે ભાઈ રાજા મામાનું.
વેકેશન ક્યાંથી પડશે?
15 તારીખે વેકેશન પડવાનું છે. જય ઠાકર, જય અલખધણી. આપણા વિજયભાઈ થી આવી ગયા છે મકવાણા. વાહ ભાઈ વાહ, હા મોજ. ભાઈ વિજયભાઈને સપોર્ટ આપજો. હા હા વિજયભાઈ, દુકાન અહીંયા ઘવા કયા આવવાના છો?
જય શ્રી કૃષ્ણ. આપણા વિજયભાઈ નથી આવી ગયા એ ગામમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ગાયું દારૂમાં લઈ ગયા છે. વાહ મામા વાહ, તો તો આજ આખો દી ઓનલાઈન. પાવડર સામે હોય તો લગાવી દો. ઓ ઈ પાવડર નથી, હરણનો પાવડર છે ભાઈ. જય માતાજી બધા મિત્રોને એસપી સાહેબ પ્રજાપતિ તરફથી. હા મોજ, હા એસપી સાહેબ. જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ. બોલો ભાઈ. લોટ કેટલા નંબર છે? ઓ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હા વિજયભાઈ ગોહિલ, ગોહિલ સાહેબ, આમાં કાંઈ હેડ ઉઠતી નથી. કાલ 14 વયા ગયા ફટાફટ સબસ્ક્રાઈબર. પછી મેં કીધું હવે લાઈવ થઈ જઈએ, આમાં કાંઈ મેળ નહીં આવે. હા એસપી સાહેબ, એસ શ્યામળા પ્રજાપતિની મોજ. હા ભાઈ હા, હા મોજ. વિજયભાઈ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, કૃષ્ણમ શરણમ નમો. રાધે રાધે. વાહ ભાઈ વાહ વિજયભાઈ, મેડલ હે ને આપ્યા. હજી તો કાંઈ હેડ ઉઠતી નથી, બ્લુ દેતા આવડતું નથી, તમે મેડલ આપી દીધા. હા રાજમામાએ તો કપ આપી દીધો. હા ભાઈ વાહ, હજી તો રાજમામા ગાવું તો આજ દારૂમાં ગયે એટલે આજ આનંદ આનંદમાં રહેવાનું લાગે. બાય. ચાલો તમારી ઉપર જ છે હો. જાઉં છું. હા 2 કિલો લોટ આપો અમને. હા ભાઈ હા મોજ. બધા એને વ્યા જાય. શંભુભાઈ જય માતાજી. એસપી સાહેબ પ્રજાપતિના. હા મોજ, હા એસપી સાહેબ.
Full support, full support. હા Vijaybhai Gohil, full support, full support. ભાઈ વિજયભાઈ ગોહિલને ફૂલ સપોર્ટ આપજો ભાઈ. ને વિજયભાઈ, અમને ફૂલ સપોર્ટની જરૂર છે. હજી આમાં ત્યાંથી ભલું દેવા એ હજી ખબર નથી પડી. હા, રાજમામાની મોજ, ડાયરેક્ટ કપ આપી દીધો, હજી બલું દેતા શીખવાડ્યું નથી. તો હવે કેદી તમારે આવું બધું શીખવાડવું છે? હા હા, અત્યારે. હા વિજયભાઈ ગોહિલ. ઓહો, દવા નહીં વિજયભાઈ, દવા રહેવા દો ભાઈ, દવાથી હું આવ કંટાળી ગયેલો છે. જય દ્વારકાધીશની દયા હોય તો એટલે આનંદ હોય, આખો દિવસ આનંદ મંગલ કરવાનો હો વાલા. હા મોજ, હા મારા રાજમામાની મોજ હો. હા વિજયભાઈ, ઈ હાલે જો, ઈ મોજ કરીએ આજ. સાચી વાત છે મામા, દ્વારકાધીશ વાળાની દયા. હા ભાઈ, હા વિજયભાઈ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ભાઈ મને બધા સપોર્ટ કરતા રહેજો હો. હા રાજમામા, હા. ઓ વિજયભાઈ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ દિવાળીની મોજ હો. હા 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 હા, બધું હું આવ્યું, બાકા ઝીકી બોલાવ્યો પણ. હા હા વિજયભાઈ, હવે બાકા ઝીકી બોલાવી લાગે, હવે કામે જવાની તૈયારી લાગે. Game over. હા હા હા, બાય બાય ટાટા. રાજમામાએ મેડલ આપ્યા છે.
હા મોજ, હા હા મામા વિજયભાઈ, બસ ભાગવું છે ભાઈ, ટાઈમ થઈ ગયો કારખાનાનો. હજી તો 8:15 જ છે, તમારે તો 8:30 નો જવાનું હોય. ગેમ ઓવર થોડી કરી નાખવાની હોય. હજી તો મુહૂર્ત કર્યું ત્યાં તમે આમ ગેમ ઓવર કરી નાખો. જય દ્વારકાધીશ. દ્વારકા વાળાની દયા હોય એટલે આનંદ મંગલમાં જ રહેવાનું વાલા. હા મોજ, હા હા મોજ, હા વિજયભાઈ. હે હાભમાં ઉગેલ સાંદલો ને ટેકાનો ભાવ. જય માતાજી, કાલે મળીશું. કાંઈ વાંધો નહીં વિજયભાઈ, જય માતાજી, જય ઠાકર. નાનું એવું નામ બાપા સીતારામ. હા મામા હા, નાનું એવું નામ ને બાપા સીતારામ. નાનું એવું નામ બાપા સીતારામ. ઘટે તો જિંદગી ઘટે, ગામડાની મોજમાં કાંઈ ન ઘટે. હા રાજમામા હા, બસ આનંદમાં રહેવાનું હોય મામા, બીજું શું હોય? ક્યાં કાંઈ લાવવાના આપણે લઈ જવું છે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે. હા મામા, તમારી લાઈફમાં પણ મામા હાજે આનંદ આવ્યો. હું ને મહેશ હતા, દાંત કાઢી કાઢી બટા પડી ગયા.
ઘટે તો જિંદગી ઘટે, બાકી ગામડાની મોજમાં કાંઈ ન ઘટે વાલા. ખાલી હાથે આવ્યા હતા ને ખાલી હાથે જવાનું છે મારા વાલા. હા મામા હા, બાકી આનંદ હશે તો કોક યાદ કરશે કે કોક માણા હતો. પછી હું છે મામા, હું કંટાળી ગયો. પછી મને એમ થયું, મેં કીધું હવે લાઈવમાં વયો તો જાય મારે. એક તો કાલ કેટલા 14-15 સબસ્ક્રાઈબર વયા ગયા એક હારે. પછી કંટાળી ગયો, મેં કીધું હવે યુટ્યુબ જ ના કરવી. મેં કીધું મારે હવે પેલા સંજયને કહું, મેં કીધું આ કાંઈ કરવું જ નથી મારે. કે પછી મેં વિડીયોમાં જોયું કે ભાઈ એવું થોડું ઘણું તો એવું બધું વ્યાસ કરશે, કંટાળવાનું નહીં આમાં, નકર વાલા કે નહીં હાલે. અમે તો અભણ સહી તો વાલા, અંગૂઠા સાપ સહી તોય અમે દુનિયાને થોડું થોડું દર્શાવ્યું છે. હા મામા હા, અભણ જોવો પણ તમે નીકળી ગયા હો, અમે રહી ગયા વાં હવે લેવું. અને મામા આ જગ્યાએ તમે ભણેલા હોય તો એમાં થોડું કાંઈ ઘટે, હે? તો તો તમે સિક્કા પડી ગયો. ભણેલા હોય તો એકવાર તમે યુટ્યુબની દુનિયામાં ડંકો વગાડી ગયો એમ જુઓ. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. આવો આવો વાલા, લાઈક ડન સાથે આવજો. આપણી પેઢી ત્યારે જોશે તારે કહે દાદા આ શું કરતા હતા. હા એ આ પાકું, એ એમ કે એ બાકી થઈ ગયા કહેવાય.
આજે તો મામા હા કંટાળી ગયો છો. 14 સબસ્ક્રાઈબર જ્યાં ભેગા મને એમ થઈ ગયું, આને ડિલીટ મારી દેવાય, આ ધંધા જ ન કરાય કાંઈ. હાર તો માનવાની નહીં કરવી ફરજ. આ જિંદગીમાં આવ્યા છીએ તો મહેનત તો કરવાની જ આવ્યા છીએ અને તો પાછી પાની તો કરવાની જ નહીં. હા મામા હા, હવે તો એ પાકું કરી લીધું. હવે તો એટલે તો લાઈવ ચાલુ કરી દીધી. મેં કીધું હવે ડેલી માટેની લાઈવ ચાલુ કરી દેવાની થાય, બાકી ઝૂકવાના નથી, ઝૂકેગા નહીં સાલા. બોલો મામા, બીજું શું છે? અને આખો દી ઘરે?
હા મોજે, હા હા મામા, તો મોજ જ કરવાની એમ ને. હમ હમ વાહ, સરસ. વાહ મામા વાહ, મેડલ ઉપર મેડલ, મેડલ ઉપર મેડલ. હા ભાઈ વાહ, ગાયુંમાં મારા વાલા છે. વાહ ભાઈ વાહ. તો તમે કેટલા વાગે લાઈવ થાવ છો? દિવાળી મહિનામાં અમારે ન હોય મારા વાલા, અમારે લાઈવની દિવાળી જ હોય. વાહ મામા વાહ. દિવાળી મહિનામાં ગાયુંના રજા હોય, વેકેશન હોય કે કાયમ દિવાળી જ કરવાની છે? હા, તમને લખતા આવડે મામા, તો વાંચતા કેમ નથી આવડતું? લાઈવ હાલે છે મારું અત્યારે. હાલો ને મામા, હું લાઈવ મૂકું છું, મારે થોડુંક કામ છે. હવે પછી થાય પાછો ખરક સમય લે કાર્ય કાયમ માટે.